જય દ્વારકાધીશ મિત્રો, જય માતાજી. હવે આપણે આવી ગયા છીએ મેંગોના ફાર્મમાં અને તડકો બહુ છે અને પાણી થોડુંક વારવાની જરૂર છે. અમુક વિસ્તાર જે માંડવી એમ લાગે છે કે હવે થોડીક સુકાય છે, તો આપણે કાઢીએ છીએ ધોરિયા. હવે ધોરિયા કાઢીને પાણી વારવાનું છે. ધોરિયામાં જે માંડવી ઉપાડી છે, માંડવી થઈ ગઈ છે. એમાં 30-40% ડેડવા થઈ ગયા છે. એમાં અમુક ખવાય એવા છે, અમુક કાચા છે. એટલે એક પાણી પાઈ દે એટલે ડેડવા થઈ ગયા બધાય. આજે મિત્રો આપણે વાડીએ ધોરિયા કાઢવાના છે. જય દ્વારકાધીશ મિત્રો, હવે આપણે આજે પાણી વારવાનું હતું એટલે ધોરિયો કાઢી લીધો છે અને હવે સવારના વહેલા નીકળી ગયા હતા ઘરેથી, એટલે નાસ્તો તો કર્યો નહોતો, કેમ કે તડકો થયા પહેલાં ધોરિયો નીકળી જાય તો ગરમીમાં મેં કીધું રાહત રહીએ. અને હવે આપણે અહીંયા વાડીએ નાસ્તો કરવાનો છે ને ચા થઈ ગયો છે કમ્પ્લીટ આપણો. એ નાસ્તો કરવા બેસવાનું છે. આ છે ચવાણું, આ છે લાડવા, જીરાપુડી, ખાખરા છે. તો હવે આપણે નાસ્તો કરવા બેસવાનું છે. નાસ્તો કરીને પછી કરવાનું છે પાણી ચાલુ માંડવીમાં. એટલે માંડવી જે સુકાય છે એ મંડે રોનકમાં આવવા. તો હવે આપણે મિત્રો કરી લઈ નાસ્તો. મિત્રો, હવે આપણો ધોરિયા થઈ ગયા છે કમ્પ્લીટ અને આપણે પાણી ચાલુ કરી દીધું છે મગફળીમાં અને માંડવીનો કલર માંડ્યો છે પકડાવા. તમે જોઈ શકો છો, પાણી ચાલુ કરી દીધું છે.